નમસ્કાર વાલા મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતમાં આવેલા પ્રખ્યાત મેળાઓ, તેમ કયા સ્થળે ભરાય છે અને કયા દિવસે ભરાય છે તેના વિશેની માહિતી આ વિડીયોમાં મેળવવાના છીએ. મિત્રો, આજના વિડીયોમાં આપણે સૌપ્રથમ પહેલો મેળો જોઈએ, વૌઠાનો મેળો. મિત્રો, વૌઠાનો મેળો છે તે ગુજરાતનો સૌથી મોટો મેળો ગણાય છે. અને મિત્રો, આ જે વૌઠાનો મેળો છે તે અમદાવાદ જિલ્લાના ધોળકા ખાતે ભરાય છે. મિત્રો, આ જે મેળો છે તે કારતક સુદ અગિયારસથી પૂનમ સુધી, વૌઠાનો મેળો છે તે કારતક સુદ અગિયારસથી પૂનમ સુધી આ મેળાનું આયોજન કરવામાં આવે છે મિત્રો, અમદાવાદ જિલ્લાના ધોળકા ખાતે. બીજો મેળો છે મિત્રો મોઢેરાનો મેળો. મિત્રો, મોઢેરાનો મેળો છે તે મહેસાણા જિલ્લાના મોઢેરા ખાતે આયોજિત થાય છે. આ મેળો મિત્રો શ્રાવણ વદ અમાસના દિવસે આ મેળાનું આયોજન કરવામાં આવે છે. મિત્રો, ખાસ ધ્યાન રાખજો. ત્રીજો મેળો છે મિત્રો ગોળ ગધેડાનો મેળો. મિત્રો, આ મેળો છે તે દાહોદ જિલ્લાના ગરબાડા ખાતે આયોજિત કરવામાં આવે છે. આ મેળાનું આયોજન છે તે હોળી પછીના પાંચમા કે સાતમા દિવસે કરવામાં આવે છે. ખાસ મિત્રો ધ્યાનમાં રાખજો. ચોથો મેળો છે ભાદરવી પૂનમનો મેળો. મિત્રો, આ મેળો છે તે બનાસકાંઠા જિલ્લાના અંબાજી ખાતે આયોજિત કરવામાં આવે છે. આ મેળાનું આયોજન છે મિત્રો ભાદરવા સુદ પૂનમના દિવસે કરવામાં આવે છે. મિત્રો, ખાસ મિત્રો ધ્યાન રાખજો, પરીક્ષામાં સ્થળ વિશે પણ પૂછાતું હોય, જિલ્લા વિશે પણ પૂછાતું હોય અને કયા દિવસે મેળાનું આયોજન થાય તે પણ પૂછાતું હોય છે. માટે આ ત્રણેય પોઈન્ટ યાદ રાખજો. પાંચમો મેળો છે મિત્રો તરણેતરનો મેળો, જેને ભાતીગળ મેળો તરીકે પણ ઓળખવામાં આવે છે. આ મેળો છે તે મિત્રો સુરેન્દ્રનગર જિલ્લાના તરણેતર ખાતે, થાન તાલુકાનું જે તરણેતર ગામ છે ત્યાં કણે આ મેળાનું આયોજન કરવામાં આવે છે. આ મેળો છે તે મિત્રો ભાદરવા સુદ ચોથથી છઠ સુધી, ભાદરવા સુદ ચોથથી છઠ સુધી આયોજિત કરવામાં આવે છે અને દેશ વિદેશથી લોકો આ મેળાને નિહાળવા માટે આવતા હોય છે. છઠ્ઠો મેળો છે મિત્રો ડાંગ દરબારનો મેળો. આ મેળો છે મિત્રો તે ડાંગ જિલ્લાના આહવા ખાતે આયોજિત કરવામાં આવે છે. આ મેળાનું આયોજન ફાગણ સુદ પૂનમના દિવસે કરવામાં આવે છે અને ડાંગ દરબાર એના દિવસે મિત્રો જે આદિવાસી આગેવાનો હોય, સરદારો હોય, નેતાઓ હોય તેમને સરકાર દ્વારા વાર્ષિક પેન્શન અથવા વર્ષાસન આપવામાં આવે છે. આ એક જ વર્ષાસન હાલ અત્યારે ચાલુ છે. બીજા બધા વર્ષાસનો કે વાર્ષિક પેન્શનો જે સરકાર દ્વારા આપવામાં આવતા હતા પહેલાંના જે રાજાઓ કે સરદારો આગેવાનોને, તે બધા બંધ કરી દીધા છે. પણ આ એક ડાંગ દરબારમાં જે પેન્શન આપવાની જે પ્રથા છે જે આદિવાસી નેતાઓને સરદારોને, તે હજુ સુધી ચાલુ રાખવામાં આવી છે.
સાતમો મેળો છે મિત્રો ભાંગુરિયાનો મેળો. આ મેળો મિત્રો છોટાઉદેપુર અને કવાંટ ખાતે આયોજિત કરવામાં આવે છે. આ મેળાનું આયોજન મિત્રો હોળીથી રંગ પાંચમ સુધી થાય છે. ખાસ મિત્રો ધ્યાનમાં રાખજો. મિત્રો આઠમો મેળો છે ભવનાથનો મેળો. આ મેળો મિત્રો જુનાગઢ જિલ્લાના ગિરનાર ખાતે આયોજિત થાય છે મિત્રો. આ મેળાનું આયોજન મિત્રો મહાવદ નોમથી બારસ સુધી, મહાવદ નોમથી બારસ સુધી કરવામાં આવે છે. નવમો મેળો મિત્રો મીરા દાતારનો મેળો. મિત્રો આ મેળો મહેસાણા જિલ્લાના ઊંઝા તાલુકામાં આવેલા ઉનાવા ખાતે આયોજિત કરવામાં આવે છે. આ મેળો મિત્રો રજબ માસની તારીખ સોળથી બાવીસ દરમિયાન આયોજિત કરવામાં આવે છે. આ મિત્રો ખાસ ધ્યાનમાં રાખજો. દસમો મેળો મિત્રો નકળંગનો મેળો. મિત્રો આ મેળો છે તે ભાવનગર ખાતે જે દરિયા કિનારે ભગવાન શિવની લિંગ આવેલી છે દરિયા વચ્ચે, ત્યાં કણે આયોજિત કરવામાં આવે છે. આ મેળાનું આયોજન છે મિત્રો ભાદરવા વદ અમાસના દિવસે કરવામાં આવે છે મિત્રો. અગિયારમો મેળો મિત્રો શામળાજીનો કાળિયા ઠાકોરનો મેળો. મિત્રો આ મેળો છે તે અરવલ્લી જિલ્લાના શામળાજી ખાતે આયોજિત થાય છે. આ મેળો મિત્રો કારતક સુદ અગિયારથી પૂર્ણિમા સુધી ચાલે છે. ખાસ મિત્રો નોટિસ કરતા રહેજો. બારમો મેળો મિત્રો કાર્તિકી પૂર્ણિમાનો મેળો. મિત્રો આ મેળો છે મિત્રો ગીર સોમનાથ જિલ્લાના સોમનાથ ખાતે આયોજિત કરવામાં આવે છે મિત્રો. આ મેળો ફાગણ સુદ પૂનમના દિવસે આયોજિત થાય છે મિત્રો. ખાસ મિત્રો ધ્યાનમાં રાખજો. તેરમો મેળો મિત્રો માધવપુરનો મેળો. મિત્રો આ મેળો છે તે પોરબંદર જિલ્લાના માધવપુર ખાતે જે દરિયા કિનારે આવેલું સ્થળ છે મિત્રો, ત્યાં કણે આયોજિત થાય છે. આ મેળાનું આયોજન ચૈત્ર સુદ નોમથી તેરસ દરમિયાન કરવામાં આવે છે. અને અહીં એવું કહેવામાં આવે છે કે ભગવાન જે શ્રી કૃષ્ણ છે તેને રૂકમણીજીના લગ્ન આ સ્થળે થયા હતા. જ્યાં માધવપુરનો દરિયા કિનારો છે ત્યાં કણે ભગવાન શ્રી કૃષ્ણ અને રૂકમણીના લગ્ન થયા હોવાથી આ મેળાનું આયોજન દર વર્ષે ત્યાં કરવામાં આવે છે. ચૌદમો મેળો મિત્રો ભડિયાદનો મેળો. મિત્રો આ મેળો અમદાવાદ જિલ્લાના ભડિયાદ ખાતે આયોજિત થાય છે. આ મેળો મિત્રો રજબ માસની તારીખ નવ, દસ અને અગિયારના દિવસે આયોજિત કરવામાં આવે છે. મિત્રો પંદરમો મેળો છે બહુચરાજીનો મેળો. મિત્રો આ મેળો છે તે મહેસાણા જિલ્લાના બહુચરાજી ખાતે આયોજિત થાય છે. આ મેળાનું આયોજન ચૈત્ર સુદ પૂનમના દિવસે કરવામાં આવે છે મિત્રો. મિત્રો આજનો જે આ મેળાઓ લક્ષી વિડીયો આપણે બનાવ્યો છે તે તમને આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં મેળાઓના સ્થળો વિશે, જિલ્લાઓ વિશે કે કયા દિવસે આયોજિત થાય છે તે દિવસે કોઈ લગતો પ્રશ્ન પૂછાય તો તમે આ વિડીયોના માધ્યમથી કે વિડીયોના આધારે તમે પ્રશ્નનો જવાબ આપી શકશો.
મિત્રો, આ વિડીયોને અંત સુધી જોવા બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આવા જ માહિતીસભર અને પરીક્ષાલક્ષી વિડીયો અમે તમારા માટે લાવતા રહીએ છીએ, માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. અને આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો એક વિડીયોને લાઇક આપી દેજો. બીજા મિત્રોને પણ ઉપયોગી બને તે માટે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, ફરી મળીશું એક નવા જ માહિતીસભર વિડીયો સાથે. ત્યાં સુધી રજા લઈએ. જય હિન્દ, અસ્તુ, વંદે માતરમ.